હે ગાઈસ, સ્વાગત છે તમારું એક નવા બ્લોગની અંદર. તો કેમ છો બધા? મજામાં જ છો? ગુડ ઇવનિંગ, હર હર મહાદેવ, જય સિયારામ. આપણે ઓફિસેથી આવી ગયા ઘરે. ઘરે આવીને મસ્ત મજાની જો આપણે આ ગોરસ આમલી હતી, ખાતા હતા, તો ખાઈ લીધી. અને મેં કીધું લાવ થોડુંક કંઈક સ્ટાર્ટિંગ બેટિંગ કરું. આપણે બનાવવાનું છે મસ્ત મજા ગુવારનું શાક અને બટેટા. ગુવાર બટેકાનું શાક જ હોય, જે મારું ફેવરેટ છે. ફેવરેટ શાક આપણે બનાવવાનું છે, તો આપણે એની તૈયારી કરવા માંડી. અને મારા ઘરમાં જુઓ તમે, કપડાં જુઓ બધા. એ આપણે મેરેજમાં ગયા હતા ને, તો ગાઈસ કપડાં તો હોય, પણ આપણે હજી ટાઈમ નથી મળ્યો. આપણે કાલે તો સૂઈ ગયા હતા, આપણે હુવાનું જ કામ કર્યું હતું. કાલે સન્ડે છે, તો આપણે મસ્ત મજાના કપડાં અને આપણું ઘર એકદમ ફર્સ્ટ ક્લાસ કરી નાખશું. પણ એ કાલે કરશું. જે આજે જોઈએ હવે કરવાનો ટાઈમ મળે તો ઠીક છે, નકર આપણે કાલે તો કરવાનું જ છે. કાલે સન્ડે છે એટલા માટે. અને આપણે સૌથી પહેલાં બનાવી નાખશું હવે ગુવાર બટેટાનું શાક બનાવવાનું છે, તો ગુવાર સમારી લઈશું અને મસ્ત મજાનું લસણ ફોલી લઈશું. ત્યાં આપણે કંઈક સાહેબ ઓફિસેથી ઘર તરફ આવે તો ઠીક છે, નકર આપણે રસોઈ કરી દઈશું ચાલુ. ગાઈસ, આપણો મસ્ત મજાનો ગુવાર આવી ગયો અને મસ્ત મજાના બે નાખશું બટેકા. ગુવાર આપણે મસ્ત મજાનો સુધારી લઈએ અને વઘારી લઈએ. જો મસ્ત મજાનું આપણે શાક વઘાર નાખ્યું છે, ગુવાર બટેટાનું શાક હતું એ. અને મસ્ત મજાના આપણે અત્યારે રસોઈ કરી રહ્યા છીએ. અને જીત જો સાહેબ આપણી હેલ્પ કરે છે, એ એના કપડાં રહ્યા ને એ સંકેલી નાખે છે. કાં જીત?
હા, બસ જો. બધાય મજામાં જશો? તો આ બધી હેલ્પ કરાવવાનું ચાલુ થઈ ગયું છે.
કરવી તો પડે ને જીત, તો પછી નવરા ન થાય. જો એ બધાય કપડાં રહ્યા ને સંકેલી નાખ્યા છે. હવે આપણે ગોઠવવાના રહીએ. જો એ ટાઈમ મળશે તો એ ગોઠવી દેશે, એની ઈચ્છા મુજબ હોય. જીતનું કામ એવું છે કે એની ઈચ્છા હોય ને તો આપણું બધુંય કામ કરી દે. અને જીત, એક વાત કહું તમને? ખબર, આપણે થોડાક દી પહેલા આપણે આવડી પાસે રોટલાનો ચેલેન્જ કરાવ્યો હતો.
હા.
એ પછી આપણે કર્યો નહીં.
હા.
તો તમારે આજે ઈ પૂરો કરવાનો છે. મને તો આજે ઈ રોટલા બનાવવાના છે જીત.
આજે બનાવી દઈશ મારો તો.
રોટલા ને ગુવાર બટેટાનું શાક ખાવાનું છે. મને તો ભાવે રોટલો ગુવાર બટેટાનું શાક હોય ને એના સાથે. તમને ભાવે?
હા, ભાવે ને.
હા, એને તો ચોરેલું ઓલું ભાઈ ચૂરમું કરીને ખાવાની બહુ મજા આવે, શાક ને એનું કરે છે ઈ. એટલે એને તો ભાવશે, મને ભાવશે. હાલો તો આપણે ફટાફટ આપણે કેરીનો આચાર બનાવવાનો છે, તો કેરીને સુધારી નાખી અને પછી જીતને શાક પાકી જાય એટલે જીતને કહી કે જીત, તમે હવે રોટલા બનાવો. જીત બનાવશે મસ્ત મજાના રોટલા અને હું બેઠા બેઠા ખાઈશ.
હા, એ કર્યો જ છે આચાર મસાલો. સારું હાલો, એ તો મને ખબર જ છે જીત, આચાર મસાલો છે એટલે. તારો જીત એ કપડાં સકેલા છે. હું મસ્ત મજાની કેડી સુધારું છું. જો ગાઈસ, મસ્ત મજાનું છે ને જીતે રોટલો ચડાવવા મૂકી દીધો છે. હવે મસ્ત મજાનો શેકાય છે. જીતે બનાવ્યો છે રોટલો, મને નથી આવડતો. તમે બધા કોમેન્ટમાં જ કહેજો કે જીતે કેવો રોટલો બનાવ્યો. કાજી એક આપણે સાથે આરતી પણ થઈ રહી છે અને અમે અહીંયા જીત દાદા આપણે રસોઈ બનાવે છે. જો એ ઉટલાયો, ઓહો, મસ્ત ડિઝાઇન એવી રોટલાની, સુપર હે, એક નંબરનો.
જો ગાઈસ, હવે પલ્લુ મસ્ત મજાના <clears throat> રોટલા બનાવે છે. તમને દેખાડું, જુઓ હવે. બસ ચાલે, વણવાનું ચાલુ છે, ટીપવાનું.
મને નથી આવડતો જી.
આવડતો નથી, પણ અત્યારે ટ્રાય કરે છે કે કેવો થઈ જાય.
પેલા જીતે ટ્રાય કરી.
અને સરસ જ બને છે. હમણાં એક તો બનાવ્યો આ રહ્યો, જો આ સરસ બનાવ્યો મસ્ત છે ને, ના સરસ છે, જો ગોળ સરસ થયો છે, મસ્ત જ બનાવે છે, સારો બનાવે છે.
હા, બતાવમાં નથી આવડતો.
હાલો તો બનાવી નાખો ફટાફટ રોટલા, એટલે પછી જમી લઈ. હાલો
ગાઈસ, મસ્ત મજાનું આપણે જમવાનું રેડી થઈ ગયું છે. ગુવાર બટેકાનું શાક છે, રોટલી છે, રોટલો છે. સોરી, રોટલી નથી, રોટલો જ છે આપણે જમવાનું. રોજે આપણે રોટલી બનાવતા હોય ને, એટલે આજે મેં નવું ટ્રાય કર્યું છે રોટલો. માન માન બેથી થયો, માન માન ખાવા જેવા રોટલા બેથી થયા છે. તો ગાઈસ, આ રોટલામાં તો આપણું ખબર નહીં કાંઈ પહેલેથી જ રોટલા હાલે શું હોય ને, આપણાથી રોટલો તો ક્યારેય હારો બનતો જ નથી. તો કાંઈ વાંધો નહીં ગાઈસ, મસ્ત મજાનો આપણે જમી લેશું. તો આવો બધા જમવા. ગાઈસ, મસ્ત મજાના આપણે બેડરૂમમાં આવી ગયા છીએ અત્યારે થોડીક વાર પૂરતા.
હા, અને હવે
અને જીત ખાય છે જો પાન, એકલા ખાય પાછો.
હમ હવે
મસ્ત છે, પણ કેરી આપણા ભાગમાં ન આવી, જીત ખાઈ ગયા.
મીઠું પાન સરસ છે.
મારું શેક નંબર છે. અમે જામનગર ગયા હતા ને, તો બધા લોકોએ પાન લઈ આવીને ખાધું હતું, પણ આપણે પાન ખાધું નહોતું. અહીંયા આપણે ઘરે લઈ આવ્યા હતા. આપણા ભાગમાં ચેરી ન આવી, કાંઈ વાંધો નહીં, જીત ખાઈ ગયા ચેરી. જો આપણને છે ને અડધી રાતે ભૂખ લાગી ગઈ, તો આપણે બનાવી નાખી ફટાફટ મસ્ત મજાની મેગી. તો મેગી મસ્ત મજાની ઉકળે છે, આપણે હમણાં બની જાય એટલે ખાઈ લેવું. કારણ કે કાંઈ સદ વહેલા જમવાને કારણે કે શું હોય કંઈ ખબર નહીં, આપણને કડકડતી ભૂખ લાગી 11 વાગ્યાની. તો મેં કીધું હજી આપણે સવાર કાઢવી ભૂખમાં ને ભૂખમાં સૂઈ જવું એના કરતાં કંઈક બનાવીને ખાઈ લેવું સારું.
ખબર નહીં, હમણાં કંઈક 15-20 દિવસથી અવાજ બેસી ગયો છે, એ બેસી ગયો, ઉઘડતો જ નથી. કંઈ વાંધો નહીં ગાઈસ, આપણે પેલા મેગી બનાવીને હવે ખાઈ લઈએ, ઉગડી જાય તો ઠીક છે, નકર આપણે સૂઈ જવું. મેગી હશે તો ન ઉગડે. એવું કંઈક હવે કરીશું કે જેથી મારો અવાજ રહ્યો ને એ ઉગડી જાય. હવે બનાવીને ફટાફટ મસ્ત મજાની મેગી અને બસ ખાઈને સૂઈ જવું છે. ચાલો બધા મેગી. જો ગાઈસ, આપણી મસ્ત મજાની મેગી રેડી થઈ ગઈ છે અને આ રીતે આપણે જીત કંઈક એનું પુડલા જેવું કંઈક બનાવે છે, શું બનાવે છે એ જીત આવીને કહેશે તમને. ચણાના લોટનું બનાવે છે અને મેં બનાવી છે મસ્ત મજાની મસાલા મેગી. ચાલો બધા મેગી ખાવા. જો આપણે વહેલું જમી લીધું હતું ને, લઈને એને આ ઘા હોય ગાઈસ, રાતે પછી ભૂખ લાગે. આપણે દિવસના જમવાનું એટલે આપણે 7:30 જમી લઈ, જમી લઈને પછી એના કારણે આ રીઝનથી આ થાય કે મસ્ત મજાની મેગી હોય એવું કંઈક ખાવું પડે. અને આપણે મસ્ત મજાની મેગી લઈને બેસી ગયા છે તો ખાવા માટે. તો હાલો ખાઈ લઈ, પછી 12 વાગે ને ત્યાં આપણે સૂઈ જવાનું છે. આપણા ભાઈનો બર્થડે છે એટલે આપણે એને હેપી બર્થડે વિશ કરીને સૂઈ જવાનું છે. મારો હસમુખભાઈ છે ને એનો બર્થડે છે 21 તારીખે, તો એને બર્થડે વિશ કરીને પછી આપણે સૂઈ જવું, મસ્ત મજાની નીંદર કરી. જીતે છે ને મસ્ત મજાનું બેસન ઉત્તપમ બનાવ્યું છે, નહીં જીત? તો હાલો બધા બેસન ઉત્તપમ ખાવા એનું. ગાઈસ, આપણે મસ્ત મજાનો એવા નાસ્તો બાસ્તો થઈ ગયો છે. મસ્ત મજાનો આપણે જમી કે જમી, સોરી, જમી નહીં, મસ્ત મજાની આપણે મેગી ખાઈ લીધી છે. મેગી ખાઈને હવે આપણે સૂઈ જવાનું છે ગાઈસ. તો આજનો બ્લોગ અહીંયા સુધી, ફરી મળીએ એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. આજનો બ્લોગ ગમે તો મસ્ત મજાની લાઈક કરો, નાની એવી એથી કોમેન્ટ કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. બાય.